Hello guys, welcome to Zankhi Boutique. તમારી માટે જો અત્યારે શનિવાર છે ને મોર્નિંગમાં નવો સ્ટોક આવી ગયો છે. આટલા બધા ઝબલા ભર્યા ને બધા ઇમ્પોર્ટેડ સ્ટોક અને બધા વન પીસ, સમરમાં ફરવા જવાય ને ત્યાં પહેરાય ને એવું કલેક્શન છે. તમારી ફ્રેન્ડ હોય કે ફેમિલી મેમ્બર હોય, જે લોકો પ્લાનિંગ કરી રહ્યા હોય ફરવા જવા માટે, ફટાકથી એને શેર કરી દો. ત્યાં લગીનમાં હું તમને બધા પીસ ઓપન કરીને બતાવું છું. વિડીયો શેર કરી દો તો એને બી શોપિંગ થઈ જાય ને આઈડિયા આવી જાય કે એવું કલેક્શન ક્યાં મળે છે. તો આટલું બધું જોરદાર કલેક્શન, હેવી સ્ટોકમાં માલ આવી ગયો છે ગાઈસ. તો ફટાફટથી છે ને સ્ક્રીનશોટ લઈ લેજો, બાકી પછી કહેતા નહીં અમે રહી ગયા, કેમ કે આપણી પાસે કસ્ટમર છે બહુ ઝાઝા અને સ્ટોક આવે છે લિમિટેડ. તો ફિનિશ થઈ જાય ને પહેલા તમે આવી જજો. તો આ કિશનભાઈ રીલ્સ બનાવી હતી ને કે પોકેટમાં હમાય જાય એવી વસ્તુ છે. આ બધી ઇમ્પોર્ટેડ વસ્તુ આવી ગઈ છે બધી. આપણે લાસ્ટમાં ઓપન કરીને જોઈશું. ત્યાં લગીનમાં બીજા હું તમને પાર્સલ જે છે ને એ પહેલા બતાવી દઉં. બહુ જોરદાર સ્ટોક આવ્યો છે. ફરવા જવા વાળા માટે તો લોટરી લાગી ગઈ હોય ને એવો સ્ટોક છે. એટલે ગાઈસ, ફટાફટથી શેર કરી દો જે ફરવા જવાનો એમના માટે, કેમ કે આપણા યંગ દીદી બહુ કહેતા હોય ને અમારી માટે લાવો, વેકેશન આવી ગયું છે, નવું કલેક્શન કંઈક લાવો, તો એમની માટે આપણે બધું નવું કલેક્શન લાવી દીધું છે. હવે ઓર્ડર કરવાની જવાબદારી તમારી. હવે તમારી માટે નવું નવું રોજ લાવતા હોય, ઓર્ડર તમારે કરવો પડશે ત્યારે તમને મળશે. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે ગાઈસ, બરાબર ને? આટલી ઇમ્પોર્ટેડ વસ્તુ બધી રહેવાની છે, જોરદાર છે. જો દેખો, શું ચાલ આનું કહેવાય?
Tank top.
Tank top છે ભાઈ, નવા ટેન્ક ટોપ. એમાં બધી બહુ બધી ડિઝાઇન છે આપણી પાસે ઓપ્શન. આ બધી ડિઝાઇનના ઓપ્શન છે, આ બધા કલર છે ને ફૂલ સ્ટોક છે અત્યારે. અને આ ફ્રી સાઈઝ આવે ને ભાઈ?
હા.
બધી ફ્રી સાઈઝ આવશે. વ્હાઈટ કલર છે, આ કલર છે, બધા જોરદાર કલર ઓપ્શન છે. એટલે તમને જે બી કલર ગમતો હોય સ્ક્રીનશોટ લઈને ફટાકથી ઓર્ડર કરી દો. બાકી ફોટોઝ તમારે જોતા હોય કેટલોગ પીસ વાળા, તો અમારો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, ફટાક દઈને મેસેજ કરી દો, તમને બધા ફોટો મળી જશે, બરાબર? બધું ઇમ્પોર્ટેડ આઇટમ આપણી પાસે છે અત્યારે, જોઈ લો, તમે જોઈ શકો છો, બરાબર? તો આ બધી વસ્તુ આપણે શગુન ફેશન ઝાંખી બ્યુટિકમાં બધી તમને મળી જશે. ફરવા જવાય ને જ્યાં પહેરાય ને એવું જોરદાર કલેક્શન છે ને પાંચ પાંચ છ છ કલર ઓપ્શન છે. એટલે નહીં ગમવાનો ઓપ્શન તમારી પાસે છે જ નહીં, કેમ કે આ વસ્તુ ગમશે જ તમને. જો આ શર્ટ બી તમે જુઓ, કેટલા જોરદાર શર્ટ છે, એકદમ યુનિક કંઈક પહેરવું હોય ને એના માટેની આ બધી વસ્તુ છે. જો એટલા બધા કલર છે, ચાર કલર ઓપ્શન તમારી પાસે રહેવાના છે. આ હું કોટસેટ છે ભાઈ?
ના, ટોપ રિમ્પલ ભાભીએ બનાવ્યો છે વિડીયો ટોપ.
કે ટોપ જ છે? અચ્છા, રિમ્પલ ભાભી બનાવ્યો તો એ ટોપનો છે આ, બરાબર? એટલે એમાંય તમને ગમતું હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો. બાકી મેં કીધું, મોડેલિંગ પિક્ચર જોવા હોય તો Zankhi Boutique Surat અમારું ઇન્સ્ટાગ્રામ પેજ છે, એમાં નીચે ચેનલ આપેલી છે, ચેનલમાં જોઈન થઈ જાઓ, એમાં બધા મોડેલિંગ પિક્ચર તમને જોવા મળી જવાના છે. જો આ બી વર્ક વાળું બધું એકદમ યુનિક, જે તમને ક્યાંય જોવા નહીં મળે ને ગામમાં, એવી જોરદાર વસ્તુ છે. ચાર ચાર કલર ઓપ્શન છે ગાઈસ. તો જે બી કલર તમને ગમતો હોય એ ઓર્ડર કરી દેજો. અને જો લાસ્ટ ટાઈમ આ ટોપ ફિનિશ થઈ ગયા હતા શર્ટ ઇમ્પોર્ટેડ, એકદમ જોરદાર સમર માટેના સ્પેશિયલ, એ અત્યારે રીસ્ટોક થઈ ગયા છે. તો આ બી ગમતા હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો ગાઈસ. ચાર કલર ઓપ્શન છે, પાંચ કલર ઓપ્શન. જો આ કલર છે, પછી આ વ્હાઈટ છે અને બધાનું ભાઈ હોટ ફેવરિટ બ્લેક કલર છે. બધે બધા કલર છે જોરદાર. ત્યાર પછીનો આ ઇમ્પોર્ટેડ ટી શર્ટ આવી ગયા છે બધા, એમાં બી બે કલર ઓપ્શન છે તમારી પાસે ને અત્યારે ફૂલ સ્ટોક છે. પણ જો તમે ઓર્ડર નહીં કરો તો ફિનિશ થઈ જશે, એની કોઈ જવાબદારી રહેશે નહીં ગાઈસ. એટલે કહું છું કે ફટાક દઈને ઓર્ડર કરવા મળજો. અને ત્યાર પછી આ ઇમ્પોર્ટેડ જે આઈટમ આવી છે ને એ આપણે જોઈ લેવી. આ તો કંઈક ભાઈ નવું થયું છે. આમ જો પેકિંગ તમે જોઈને જ લાગશે ઇમ્પોર્ટેડ છે, એવી જોરદાર વસ્તુ આવી ગઈ છે ગાઈસ. તો ઓર્ડર કરી દેજો, બધી જ ફ્રી સાઇઝમાં રહેશે વસ્તુ. અને ખાસ વાત એ છે કે કપડું બહુ જોરદાર છે. જો આ રીતે આવશે. બેક સાઈડ તમે પહેરો કે ફ્રન્ટ સાઈડ પહેરો, કોઈ ડિફરન્ટ નથી. એક નંબર મસ્ત વસ્તુ છે. આમ એકદમ કૂણું માખણ કપડું છે. આ તમારા હાથમાં અમાઈ જાય ને એટલું જોરદાર કપડું છે. તો ફટાક દઈને આનો ઓર્ડર કરી દેજો. અને આના બધા મોડેલિંગ પિક્ચર અમારી ચેનલમાં આપેલા છે, તો જોઈન ના થયા હોય તો શગુન ફેશન સુરત અને ઝાંખી બ્યુટીક સુરતમાં જોઈન થઈ જાઓ. તો આ બધા કલર એમાં ઓપ્શન તમને મળી જવાના છે, બરાબર ગાઈસ? બધા કલર જોરદાર ઓપ્શન છે. બ્લેક કલર છે, બધી પ્રિન્ટ એકદમ યુનિક લાગશે. ત્યાર પછી એક આ પીસ આપણે ઓપન કરીને જોઈ લઈ. બધું ઇમ્પોર્ટેડ વસ્તુ આપણી પાસે આવી ગઈ છે. જે તમે લોકો વેઇટ કરતા હતા ને કે સમર માટેનું નવું કલેક્શન લાવો, આ બધું ઈ કલેક્શન છે ગાઈસ. તો ચૂકી ના જતા, ઓર્ડર બુક કરી દેજો. ઓલ ઇન્ડિયા શિપિંગ આપણું ફ્રી રહેવાનું છે ગાઈસ. રેડી? બરાબર, આ બે થઈ ગયા અને હજી વન પીસ છે આપણી પાસે, imported one piece, imported one piece. જો ગાઈસ, સ્પેગેટીમાં એકદમ કંઈક યુનિક જોરદાર વસ્તુ છે આપણી પાસે. જો ડિફરન્ટ લુક આપે ને તમને ગામ કરતા, એવી જોરદાર વસ્તુ છે. આવું છે સુજલ એમાં ભેગું?
એની ઉપરનું શ્રગ.
એની ઉપરનું શ્રગ છે. આ શ્રગ વાળી આઈટમ છે ને, શ્રગ વાળી આઈટમ છે ગાઈસ. તો સ્ક્રીનશોટ લઈ લેજો અને ભૂલતા નહીં ઓર્ડર કરવાનું, કેમ કે લિમિટેડ સ્ટોક છે ને બહુ જ જોરદાર ને ફેન્સી આઈટમ છે. જો તમે પહેર્યું હશે ને કાંઈ ઘટે નહીં ને એવી જોરદાર વસ્તુ છે આપણી પાસે. તો જે સ્પેશિયલ ફરવા વાળા હોય ને, આમ શોખીન, સમરના શોખીન, એના માટે જોરદાર કલેક્શન છે. ઓર્ડર કરી દેજો, પછી કહેતા નહીં અમે રહી ગયા, કેમ કે આપણી પાસે લિમિટેડ સ્ટોક છે, બરાબર? જોઈ શકો છો, આમાં બીજો કલર ઓપ્શન બી છે આપણી પાસે. હું કલર બી તમને બતાવી દઉં, કલરનો લુક કેવો રહેશે ગાઈસ. જો આટલું જોરદાર સ્પેગેટી વાળું આવશે, બે બાજુ બતાવી દઉં. અને એમાં બી આ શ્રગ રહેશે તમારે, બરાબર? તો જે બી કલર તમને ગમ્યો હોય એનો સ્ક્રીનશોટ લઈ અને અમારા નંબર પર શેર કરી દેવાનો છે, બરાબર? ત્યાર પછી વાત કરું ને તો આગળ પાર્સલમાં શું છે ને એ આપણે જોઈ. બહુ જ જોરદાર સ્ટોક આવ્યો છે સ્પેશિયલ સમર અને વેકેશન વાળા માટે. ઓર્ડર કરવા મળજો, પછી કહેતા નહીં અમને નહોતું કીધું. તમારી ફ્રેન્ડ હોય ને એને તમે શેર કરી દો, પછી ઠપકો મળશે કે તે આવું સારું કલેક્શન જોયું હતું, શગુનમાં આવી ગયું છે તો કીધું કેમ નહીં? તો ઠપકો ના મળે એ ધ્યાન રાખજો ખાસ. ને અમે અત્યારે બધી રીલ્સ અમે અમારું નવી આઈડી બનાવી છે ઝાંખી વેસ્ટર્ન વેર, તો નો ફોલો કરી હોય તો ફોલો કરી દેજો ઝાંખી વેસ્ટર્ન વેર. એમાં તમને વેસ્ટર્ન રિલેટેડ બધી અપડેટ તમને મળી જશે ગાઈસ. આ સ્પેશિયલ સમર માટેનું કપડું જોવો તમે ગાઈસ, બેગમાં પેકિંગ છે ને તોય મારા હાથમાં અમાઈ જાય ને એટલું જોરદાર લીલન, પ્રીમિયમ લીલન ટાઈપનું કપડું છે. એક પીસ હું તમને ઓપન કરીને બતાવી દઉં, પછી કલર ઓપ્શન બતાવી દઉં છું.
જો ગાઈસ, સ્પેશિયલ સમર માટે આ પહેર્યું હોય ને તમને એકદમ હળવું ફૂલ તમને થશે ફીલ અને મસ્ત વર્ક આપેલું છે ને જોરદાર કંઈક યુનિક લુક આપે ને એવી વસ્તુ છે. આ બધાના મોડેલિંગ પિક્ચર તમને જોવા મળશે. ઝાંખી વેસ્ટર્ન વેર અમારી આઈડી છે, નવી આઈડી ઝાંખી વેસ્ટર્ન વેર. એમાં બધી રીલ્સ જોવા મળી જશે ને બધા મોડેલિંગ પિક્ચર જોવા મળી જશે. તો આ બધા કલર છે. ત્યાર પછી આ ઇમ્પોર્ટેડ ટી શર્ટ આવી ગયા છે. તો આખી આ તો હજી તમારે ખાલી ટેલર ગણી લો ને તો ટેલર છે, બાકી પિક્ચર જોવું હોય ને તો એકવાર ઝાંખી બ્યુટિક સુરત આવી જાઓ વેસ્ટર્ન અમારી શોપ પર. તમને આખી શોપ નવી ભરેલી છે, નવો માલ છે બધો જ અમારી પાસે ગાઈસ. તો ફટાકથી આવી જજો, લેટ ના કરતા. બાકી જે લેવાવાળા હશે એ લઈ જશે અને તમે રહી જશો એવું ના થાય, ખાસ ધ્યાન રાખજો ગાઈસ. અને અત્યારે અત્યારે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને ઝાંખી બ્યુટિક વેસ્ટર્ન વેર સબસ્ક્રાઇબ કરી દો તો નવું નવું કલેક્શન તમને ડેલી જોવા મળી જવાનું છે ગાઈસ. તો વિડીયો કેવો લાગ્યો, કલેક્શન કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાર સુધીમાં છે ને શેર કરજો બધા લોકોને, તો અમને હિંમત મળે તમારી માટે નવું નવું રોજે લાવવાની. અને કલેક્શન કેવું લાગ્યું ને કોમેન્ટ કરીને જણાવજો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.